कैसे हो गुजरात के बच्चे? हाँ, शांति होगी ना बच्चे? मैं महाकुंभ में आई हूँ महा आशीर्वाद लेने अच्छे अच्छे संतों के।
હવે ભાઈઓ, કીર્તિ પટેલનો બીજો સોશિયલ મીડિયામાં વિડીયો થયો વાયરલ. તમને બધા લોકોને ખબર છે કે કીર્તિ પટેલ અત્યારે મહાકુંભના મેળાની અંદર છે અને મિત્રો, વાત કરીએ તો સાધુ સંતો હારે ફરે છે. હવે મિત્રો, વાત કરીએ તો શું મળતી માહિતી મુજબ બધી માહિતી આગળ તમને બતાવવા જઈ રહ્યો છું, પણ એની પહેલાં ચેનલમાં પહેલી વાર આવી હોય તો વિડીયોને બને એટલો શેર કરીને ભાઈઓ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવા નથી, કારણ કે ભાઈઓ, તમને લોકોને ખબર છે કે આપણી ચેનલની અંદર સૌથી પહેલાં ગુજરાતમાં ફાસ્ટ અપડેટ તમને મળતી હોય છે જોવા. તો મિત્રો, સબસ્ક્રાઈબ કરી લો, તમારો બધા લોકોનો ટાઈમ બગાડો નથી, વિડીયો કરીશી ચાલુ. તો ઓલરેડી તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતની અંદર કીર્તિ પટેલ અને ખજૂરભાઈ અને મિત્રો લાલભા આહિરનો વિવાદ થયો હતો. આ વિવાદની અંદર ક્યાંક ને ક્યાંક અત્યારે સોશિયલ મીડિયાની અંદર કીર્તિ પટેલ છે એ મિત્રો મહાકુંભના મેળામાં ગઈ છે અને ત્યાંથી ભાઈ એમ કીધું નતનબા વિડીયો વાયરલ કરે છે. ગુજરાતની અંદર તો હતી ત્યારે તો તે લાઈવ કરતી હતી, પરંતુ ભાઈ અત્યારે મહાકુંભના મેળામાં જઈને લાઈવ કરે છે. હવે મિત્રો, લાઈવ તો નથી કરતા, પરંતુ ભાઈઓ જે રીતે સોશિયલ મીડિયાના આધારે અત્યારે નત નવા વિડીયો પણ વાયરલ થાય છે. હવે મિત્રો, મહાકુંભના મેળાની અંદર તે ફરે છે, સાથે મિત્રો વાત કરીએ તો જે પણ વિરોધીઓ છે ને તેને પણ મિત્રો જવાબ આપે છે. હવે મિત્રો, વાત કરીએ તો ગુજરાતની અંદર આ વિવાદ એકતરફો પતી ગયો એવું કહે તો પણ ખોટું નથી, પરંતુ ભાઈ કીર્તિ પટેલ ક્યાં માને છે? એને તો ભાઈ પાછો ગુજરાતની અંદર આવીને વિવાદ જ કરવો છે ને. તો હવે આ વિવાદ વિશે તમે શું કહેશો? તમારી રાય જે પણ હોય કમેન્ટ કરીને વિડીયોને બને એટલો શેર કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું તો તમારે ભૂલવાનું જ નથી, કારણ કે ભાઈઓ તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર સૌથી પહેલાં ફાસ્ટ આપણી ચેનલની અંદર તમને જોવા મળી જતા હોય છે. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.